અંકલેશ્વરમાં ડુપ્લીકેટ માર્કશીટ કૌભાંડનો ભાંડો ફોડ ભરૂચ એસઓજીની ટીમે એકની ધરપકડ, દિલ્હીનો સહયોગી વોન્ટેડ. ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વર શહેરમાં કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવવાના દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસ ચલાવતા જયેશ પ્રજાપતિ નામના વ્યક્તિને ઝડપ્યો છે, જ્યારે દિલ્હીના એક મુખ્ય સહભાગીને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ, અંકલેશ્વરના હેપી કોમ્પ્લેક્સમાં આવેલી રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસમાં ધોરણ દસ, બાર અને તેમજ આઈટીઆઈની નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ તૈયાર કરીને વિદ્યાર્થીઓને આપવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી. પ્રતિ વિદ્યાર્થી રૂપિયા પંદર હજારની રકમ લેવામાં આવતી હતી, જેમાં સાત હજાર પાંચસો દિલ્હી સ્થિત વ્યક્તિને ઓનલાઈન ચૂકવવામાં આવતા હતા અને ત્યાંથી બનાવેલી નકલી માર્કશીટ અંકલેશ્વર મોકલવામાં આવતી હતી. એસઓજીની ટીમને આ બાબતે બાતમી મળતા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં આરોપી જયેશ પ્રજાપતિ પાસેથી દિલ્હી Board of Senior Secondary Education સહિતની વિવિધ ઇન્સ્ટિટ્યૂટના કુલ એકવીસ નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ, કોમ્પ્યુટર, સીપીયુ અને પ્રિન્ટર સહિત કુલ રૂપિયા પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી લાંબા સમયથી આ ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યો હતો. અત્યાર સુધી કેટલાક લોકોને નકલી માર્કશીટ આપવામાં આવી છે અને તેનો ઉપયોગ કરી કઈ જગ્યાએ કરવામાં આવ્યો છે તે અંગેની વધુ તપાસ એસઓજી દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસના સૂત્રો અનુસાર દિલ્હીના વ્યક્તિની ઓળખ મળી ગઈ છે અને તેની ધરપકડ માટે ટીમ દિલ્હી મોકલવાની પ્રક્રિયા ચાલી રહી છે. ભરૂચ એસઓજી દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીથી શિક્ષણ ક્ષેત્રમાં ચાલતા નકલી પ્રમાણપત્રના રેકેટનો મોટો ભાંડો ફૂટ્યો છે. Report Hamid Mansuri, BN news Gujarati.